નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કેજીએફના પ્રખ્યાત અભિનેતાના નિધનથી ફિલ્મ જગતમાં દુઃખની લાગણી જોવા મળી રહી છે. ફિલ્મમાં બોમ્બ ડોનની ત્યારે ભૂમિકા ભજવનાર પ્રખ્યાત અભિનેતા હવે આ દુનિયામાં નથી. લોકપ્રિય કન્નડ અભિનેતા દિનેશ ત્યારે બેંગલુરુ સોમવારે 55 વર્ષની વયે અવસાન થયું હતું. વધુ વાત કરવામાં આવે તો ત્યારે દિનેશે બેંગલુરુની રહેવાસી હતા અને લાંબા સમયથી બીમાર હતા. દિનેશે ઉડુપી ત્યારે જિલ્લાના ત્યારે કુંડાપુરા સ્થિત તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા છે. દિનેશના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને દરેક વ્યક્તિ તેના નિધન પર શોક વ્યક્ત કરી રહ્યા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે કન્નડ અભિનેતા અને કલા દિગ્દર્શક દિનેશ બેંગલુરુ હવે દુનિયામાં નથી. લાંબી બીમારી બાદ લાયા બાદ ત્યારે તેમને દુનિયાને અલવિદા કહી દીધું છે અને દિનેશનો જન્મ 1 જાન્યુઆરી 1970ના રોજ થયો હતો. દિનેશ બાળપણથી જ ફિલ્મોમાં જોવા માંગતા હતા અને ત્યારે મિત્રો તેમના અભિનયનો જુસ્સો જ હતો. જો કે દિનેશ શરૂઆતમાં કલા દિગ્દર્શકમાં સફળતા મળી હતી. દિનેશે નંબર 73, શાંતિ નિવાસ જેવી ફિલ્મોમાં કામ કર્યું અને તેનું કામ પણ શાનદાર રીતે બહાર આવ્યું. દિનેશે ત્યારે ભારતીય સિનેમામાં એક વારસો છોડી દીધો અને ભલે દિનેશ આ દુનિયાને છોડી ગયા હોય, પરંતુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ત્યારે હંમેશા યાદ રાખવામાં આવશે. હવે ફેન્સ અને તેમના દિનેશને તેમના નિધન પર શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. દિનેશે ભજવેલા ત્યારે પાત્રો અને તેમના દ્વારા ડિઝાઇન કરેલા સેટ હંમેશા તેમના ફેન્સ માટે યાદ રહેશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.